નમસ્તે, ગુજરાતી ઓડિયો બુક્સ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સૌ સાથે મળીને એક એવી શાશ્વત જ્ઞાનયાત્રા પર નીકળવાના છીએ જે સદીઓથી માનવજાતને માર્ગ બતાવતી આવી છે, shrimad bhagavad gita. કુરુક્ષેત્રના યુદ્ધ મેદાનમાં કહેવાયેલું આ જ્ઞાન આજે પણ આપણા સૌના જીવનના યુદ્ધક્ષેત્રમાં એટલું જ પ્રાસંગિક છે. તો ચાલો તેના ગહન જ્ઞાનના સાગરમાં એક ડૂબકી લગાવીએ. અને હા, જો તમને અમારો આ પ્રયાસ ગમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. ગીતાની શરૂઆત જ એક એવા સનાતન પ્રશ્નથી થાય છે જે આપણા બધાના જીવનમાં ક્યારેક ને ક્યારેક તો આવે જ છે. વિચારો, જ્યારે એક તરફ આપણું કર્તવ્ય હોય અને બીજી તરફ આપણા પોતાના સંબંધો અને લાગણીઓ, ત્યારે સાચો રસ્તો કયો કહેવાય? બસ આ જ દ્વિધા, આ જ સંઘર્ષ અર્જુનના મનમાં જન્મ્યો હતો અને તેમાંથી જ ગીતાના અમર જ્ઞાનનો પ્રવાહ શરૂ થયો. તો ચલો આપણે સીધા જ પહોંચી જઈએ એ ઐતિહાસિક ભૂમિ પર. પ્રકરણ 1, અર્જુન વિષાદ યોગ. કલ્પના કરો કુરુક્ષેત્રના એ વિશાળ મેદાનની, જ્યાં ઇતિહાસનું સૌથી ભીષણ યુદ્ધ થવાની તૈયારીમાં છે. પાંડવો અને કૌરવોની બે મહાન સેનાઓ સામસામે ગોઠવાઈ ગઈ છે અને હવામાં તલવારો ટકરાય એ પહેલાંની એક અજીબ ગંભીર શાંતિ છવાયેલી છે. કુરુક્ષેત્રના એ રણમેદાનમાં જુઓ, પાંડવો અને કૌરવોની સેનાઓ યુદ્ધ માટે એકદમ સજ્જ છે. બંને બાજુ ભીષ્મ, દ્રોણ, કર્ણ જેવા એકથી એક ચડિયાતા મહારથીઓ છે. અને ત્યાં જ યુદ્ધની શરૂઆતનો સંકેત આપતા શંખનાદ ગુંજી ઉઠે છે. એ શંખનાદનો પ્રચંડ અવાજ આકાશ અને પૃથ્વીને ભરી દે છે અને કહેવાય છે કે એ અવાજ ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને જાણે કે ચીરી નાખે છે. આ જ સમયે પાંડવોના મહાન યોદ્ધા અર્જુન, જેના સારથી તો જુઓ કોણ છે, સ્વયં ભગવાન શ્રીકૃષ્ણ, એ પોતાના સારથીને કહે છે, હે કૃષ્ણ, મારો રથ બંને સેનાઓની ઠીક વચ્ચે લઈ ચલો. અર્જુન યુદ્ધ શરૂ થાય એ પહેલાં પોતાની આંખોથી જોવા માંગે છે કે આખરે કોણ કોણ છે જે દુષ્ટ દુર્યોધનનું ભલું ઈચ્છીને અહીં યુદ્ધ કરવા માટે ભેગા થયા છે. પણ જેવો જ કૃષ્ણ રથને બંને સેનાઓની વચ્ચે ભીષ્મ અને દ્રોણ જેવા વડીલોની સામે સ્થાપિત કરે છે, અર્જુનની નજર સામેની સેના પર પડે છે. અને ત્યાં એ શું જુએ છે? પોતાના જ પિતામહ, પોતાના ગુરુ, કાકા, મામા, ભાઈઓ, પુત્રો, પૌત્રો અને મિત્રો, પોતાના જ સ્વજનોને શત્રુ તરીકે જોઈને મહાન યોદ્ધા અર્જુનનું હૃદય કંપી ઉઠે છે. એનો બધો ઉત્સાહ શોકમાં ફેરવાઈ જાય છે. એ કૃષ્ણને કહે છે, હે કૃષ્ણ, યુદ્ધ માટે તૈયાર થયેલા આ મારા પોતાના લોકોને જોઈને મારા અંગો શિથિલ થઈ રહ્યા છે, મારું મોઢું સુકાઈ રહ્યું છે, મારા આખા શરીરમાં કંપારી છૂટી છે અને રૂંવાટા ઊભા થઈ ગયા છે. અને પછી તો અર્જુન યુદ્ધ ન કરવા માટે એક પછી એક દલીલો રજૂ કરવા લાગે છે. એ કહે છે, મને વિજય નથી જોઈતું, રાજ્ય નથી જોઈતું કે કોઈ સુખ નથી જોઈતું. પોતાના જ લોકોને મારીને આપણને શું મળશે? તેમને મારીશું તો માત્ર પાપ જ મળશે. કુળનો નાશ થશે તો સનાતન ધર્મ નષ્ટ થઈ જશે અને આખું કુળ નર્કમાં જશે.
એના કરતાં તો સારું છે કે હું શસ્ત્ર વગર ઊભો રહું અને આ કૌરવો મને મારી નાખે. આમ અર્જુનનું મન સંપૂર્ણપણે ભાંગી પડ્યું હતું. બસ આટલું કહીને શોકથી વ્યાકુળ થયેલો અર્જુન પોતાનું ગાંડીવ ધનુષ્ય અને બાણ બધું એક બાજુ મૂકીને રથના પાછળના ભાગમાં બેસી જાય છે અને યુદ્ધ કરવાનો સ્પષ્ટ ઇનકાર કરી દે છે. આ એક મહાન યોદ્ધાનું પતન હતું, પણ કદાચ આ પતન જ જરૂરી હતું, કારણ કે અહીંથી જ એ દિવ્ય જ્ઞાનના ઉદયની ભૂમિકા બંધાઈ છે, જ્યાં કૃષ્ણ તેના મિત્ર અને શિષ્યને સાચો માર્ગ બતાવવાના હતા. અને બસ અહીંથી શરૂ થાય છે બીજું પ્રકરણ, સાંખ્યયોગ. હવે ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનની નિરાશાનો જવાબ આપે છે, પણ એ જવાબ તર્કથી નહીં, પરંતુ ગહન આધ્યાત્મિક જ્ઞાનથી આપે છે. એ જ જ્ઞાન જે આત્માના સાચા શાશ્વત સ્વરૂપને આપણી સામે પ્રગટ કરે છે. કૃષ્ણ અર્જુનને સીધો ઠપકો નથી આપતા. ના, એ તો બસ એની વિચારવાની દિશા જ બદલી નાખે છે. એ કહે છે, અર્જુન, તું એ લોકો માટે શોક કરે છે જે શોક કરવાને લાયક જ નથી અને વાતો પંડિતો જેવી કરે છે. પણ જે સાચા જ્ઞાની છે તે ન તો જીવતા લોકો માટે દુઃખી થાય છે, ન તો મૃત્યુ પામેલાઓ માટે. આ એક જ વાક્યથી કૃષ્ણ અર્જુનના દુઃખના મૂળ પર જ પ્રહાર કરે છે. કૃષ્ણ સમજાવે છે કે અર્જુન, તું જે ભૌતિક શરીર માટે આટલો દુઃખી થાય છે એ તો નાશવંત છે, પણ એની અંદર જે આત્મા છે એ તો શાશ્વત છે, અવિનાશી છે. શરીર તો બાળપણ, યુવાની અને વૃદ્ધાવસ્થામાંથી પસાર થઈને નષ્ટ થઈ જાય છે, પણ આત્મા, એને કોઈ શસ્ત્ર કાપી નથી શકતું, કોઈ આગ બાળી નથી શકતી કે પાણી ભીંજવી નથી શકતું. એ તો અજન્મા છે, સનાતન છે અને ક્યારેય ન બદલાનારો છે. આ ગહેન વાતને સમજાવવા માટે કૃષ્ણ એક એટલું સુંદર ઉદાહરણ આપે છે જે આપણા બધાને તરત સમજાઈ જાય. એ કહે છે, જેમ માણસ જૂના ફાટેલા કપડાં ઉતારીને નવા કપડાં પહેરી લે છે, બસ એ જ રીતે આત્મા જૂના અને નકામા શરીરને છોડીને નવા શરીરમાં પ્રવેશ કરે છે. પુનર્જન્મના આખા સિદ્ધાંતને આનાથી સરળ રીતે કોણ સમજાવી શકે? એટલે કૃષ્ણના કહેવાનો સાર એટલો જ છે કે જો આત્મા અવિનાશી છે, અમર છે, તો પછી કોઈ પણ પ્રાણી માટે શોક કરવો એ યોગ્ય જ નથી, કારણ કે જે દુઃખ શરીરના નાશ પર આધારિત છે એ તો અજ્ઞાન અને ભ્રમમાંથી જન્મે છે. અર્જુનનું કર્તવ્ય લડવાનું છે અને આ યુદ્ધમાં તે શરીરનો નાશ કરશે, આત્માનો નહીં. સારું, આત્માનું જ્ઞાન તો મળ્યું, પણ હવે કરવું શું? આ પ્રશ્નનો જવાબ કૃષ્ણ આપે છે કર્મયોગ દ્વારા. અહીંથી કર્મના ગૂઢ રહસ્ય પરથી પડદો ઉઠે છે. આ છે નિષ્કામ કર્મનો માર્ગ, એટલે કે ફળની આસક્તિ રાખ્યા વગર પોતાનું કામ કરવાનો દિવ્ય માર્ગ. તો આ કર્મયોગ છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો ફળની ચિંતા કર્યા વગર, કોઈ આસક્તિ રાખ્યા વગર, માત્ર પોતાનું કર્તવ્ય સમજીને નિસ્વાર્થ ભાવે કામ કરવું. સફળતા મળે કે નિષ્ફળતા, મનને શાંત રાખીને, સ્થિર રહીને પોતાનું કામ કરતા રહેવું. વિચારો, શું આપણા આજના જીવનમાં પણ આ સિદ્ધાંત એટલો જ ઉપયોગી નથી?
કૃષ્ણ કર્મયોગને કોઈ અઘરું તત્વજ્ઞાન નથી બનાવતા, બસ ત્રણ સીધા સાદા સૂત્રો આપે છે. પહેલું, તારો અધિકાર માત્ર કર્મ કરવાનો છે, એટલે ફક્ત કામ પર ધ્યાન આપ. બીજું, એ કર્મના ફળ પર તારો કોઈ અધિકાર નથી, એટલે પરિણામની ચિંતા કરવાનું છોડી દે. અને ત્રીજું, સંતુલિત રહે, સફળતા અને નિષ્ફળતા બંનેમાં એક સરખો ભાવ રાખ. આ સમતાને જ યોગ કહેવાય છે. કૃષ્ણ સ્પષ્ટ કરે છે કે કર્મ છોડી દેવાનું નથી, પણ કર્મફળની આસક્તિ છોડવાની છે. એ ભારપૂર્વક કહે છે, કર્મ ન કરવા કરતાં કર્મ કરવું હજારો ગણું શ્રેષ્ઠ છે. કર્મ કર્યા વગર તો તારા શરીરનો નિર્વાહ પણ શક્ય નથી. અને આ માર્ગે ચાલવાનો અંતિમ ફાયદો શું છે? જે જ્ઞાની વ્યક્તિ આ રીતે નિસ્વાર્થ ભાવે કામ કરે છે, તે પોતાના કર્મોના સારા ખરાબ ફળમાંથી મુક્ત થઈ જાય છે અને આ રીતે તે જન્મ મરણના ચક્કરમાંથી હંમેશા માટે આઝાદ થઈ જાય છે. એ કર્મ કરતો હોવા છતાં કર્મના બંધનમાં બંધાતો નથી. કર્મની વાત તો થઈ, પણ એ કર્મ કરવા માટે સાચી સમજણ અને શ્રદ્ધા ક્યાંથી આવે? બસ, એનો જવાબ છે જ્ઞાન અને ભક્તિયોગમાં. હવે આપણે અર્જુનની જ્ઞાનયાત્રાના આગળના ચરણમાં પ્રવેશ કરીએ છીએ, જે તેને પરમ સત્યની વધુ નજીક લઈ જશે. અહીં કૃષ્ણ એક બહુ રસપ્રદ વાત કહે છે કે આ જ્ઞાન કોઈ નવું નથી, આ તો સનાતન છે. તેમણે સૌ પ્રથમ આ જ્ઞાન સૂર્યદેવ વિવસ્વાનને આપ્યું હતું અને ત્યાંથી પરંપરા દ્વારા તે મનુષ્ય સુધી પહોંચ્યું. પણ સમય જતાં આ જ્ઞાન લુપ્ત થઈ ગયું અને હવે કારણ કે અર્જુન તેમનો ભક્ત અને પ્રિય મિત્ર છે, તેઓ આ જ રહસ્યમય જ્ઞાન તેને ફરીથી આપી રહ્યા છે. અહીં કૃષ્ણ પૃથ્વી પર અવતાર લેવાના પોતાના દિવ્ય ઉદ્દેશ્યને ઉજાગર કરે છે. તેઓ કહે છે, જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે અને અધર્મ વધે છે, ત્યારે સાધુ સંતોના રક્ષણ માટે, દુષ્ટોના વિનાશ માટે અને ધર્મની ફરીથી સ્થાપના કરવા માટે હું યુગે યુગે જન્મ લઉં છું. આ દ્વારા તેઓ ધર્મના રક્ષક તરીકેની પોતાની ભૂમિકા સ્પષ્ટ કરે છે. કૃષ્ણ જ્ઞાનની શક્તિ પર ખૂબ ભાર મૂકે છે. તેઓ કહે છે કે જેમ સળગતી આગ લાકડાને બાળીને રાખ કરી દે છે, બસ એ જ રીતે જ્ઞાનરૂપી અગ્નિ બધા કર્મોને બાળીને ભસ્મ કરી દે છે. આ દુનિયામાં જ્ઞાન જેવું પવિત્ર કરનારું બીજું કશું જ નથી, કારણ કે સાચું જ્ઞાન જ મનની બધી શંકાઓનું સમાધાન કરે છે. તો આ માર્ગોને જોડતા કૃષ્ણ સમજાવે છે કે જે વ્યક્તિમાં શ્રદ્ધા છે, જે જ્ઞાન મેળવવા માટે તત્પર છે અને જેણે પોતાની ઇન્દ્રિયો પર કાબૂ મેળવી લીધો છે, એ જ વ્યક્તિ પરમ શાંતિને પ્રાપ્ત કરે છે. આમ સાચું જ્ઞાન, અડગ ભક્તિ અને આંતરિક શાંતિ, આ બધું જ એકબીજા સાથે જોડાયેલું છે. અત્યાર સુધી જે વાતો થઈ એ બધી જ્ઞાનની હતી, પણ હવે આપણે કથાના એ ચરમબિંદુ તરફ આગળ વધી રહ્યા છીએ જ્યાં જ્ઞાન સાક્ષાત્કારમાં પરિણમશે. કૃષ્ણના ઉપદેશો સાંભળીને અર્જુનના મનમાં શ્રદ્ધા જાગી છે અને હવે તે કૃષ્ણના વાસ્તવિક સાર્વત્રિક સ્વરૂપના દર્શન કરવા ઉત્સુક છે.
હવે અર્જુનથી રહેવાતું નથી. કૃષ્ણની દિવ્યતાથી પ્રભાવિત થઈને એક વિનંતી કરે છે. તે કહે છે, હે યોગેશ્વર, જો તમે મને તે જોવા માટે સક્ષમ માનતા હો, તો કૃપા કરીને મને તમારું એ શાશ્વત, અવિનાશી સ્વરૂપ બતાવો. આ કથાનો એક નિર્ણાયક ક્ષણ છે, જ્યાં અર્જુન જે દિવ્ય સત્ય વિશે સાંભળી રહ્યો છે તેને પોતાની આંખોથી જોવા માંગે છે. કૃષ્ણ અર્જુનની વિનંતી સ્વીકારે છે, પણ એ સમજાવે છે કે આ વિરાટ સ્વરૂપને આ સામાન્ય માટીની આંખોથી જોવું શક્ય નથી. એટલા માટે તેઓ અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપે છે, જેથી તેમના એ સાર્વત્રિક સ્વરૂપને જોઈ શકે. આ એક એવી અનુભૂતિ છે જે સામાન્ય માનવ કલ્પનાથી તદ્દન પરે છે. અને પછી અર્જુન જે જુએ છે તે અકલ્પનીય, અદ્ભુત અને ભયાવહ છે. એ જુએ છે એક એવું સ્વરૂપ જેના અસંખ્ય મોઢા છે, અસંખ્ય આંખો છે અને ચારે બાજુ ફેલાયેલા અગણિત હાથ છે. એ સ્વરૂપનું તેજ એવું છે જાણે આકાશમાં હજારો સૂર્ય એકસાથે ઉગી નીકળ્યા હોય. આખું બ્રહ્માંડ તેના તમામ વિભાજનો સાથે એ એક જ સ્વરૂપમાં દેખાય છે. બધા દેવતાઓ, ઋષિઓ, બધું જ કૃષ્ણની અંદર દેખાય છે. અને સૌથી ભયાનક દ્રશ્ય એ છે કે બંને સેનાઓના યોદ્ધાઓ એમના બળબડ સળગતા મુખોમાં ધસી રહ્યા છે. આ એવું સ્વરૂપ છે જેનું ન તો કોઈ આરંભ છે, ન મધ્ય, ને અંત. આ દૃશ્ય જોઈને અર્જુનની શું હાલત થઈ હશે વિચારો. તે આશ્ચર્ય અને ભયથી કંપી ઉઠે છે. એ કહે છે, હું તમને સ્વર્ગ અને પૃથ્વી વચ્ચેની સમગ્ર જગ્યામાં ફેલાયેલા જુઓ છું. હે પરમાત્મા, તમારા આ અદ્ભુત અને ભયંકર સ્વરૂપને જોઈને ત્રણેય લોક ધ્રુજી રહ્યા છે. આ એક જ દ્રશ્યે તેની મર્યાદિત માનવ દૃષ્ટિને હંમેશા માટે તોડી નાખી. આ વિરાટ દર્શન પછી હવે આપણે અંતિમ પ્રકરણ તરફ આવીએ છીએ. હવે વારો છે બધી શંકાઓના સમાધાનનો. આ ભયાનક દૃશ્ય પછી અર્જુનનું સંપૂર્ણ પરિવર્તન થાય છે અને કૃષ્ણના ઉપદેશોનું સમાપન થાય છે. ડરી ગયેલા અર્જુનને કૃષ્ણ શાંત કરે છે અને એ ભયાનક સ્વરૂપનો અર્થ સમજાવે છે. એ કહે છે કે હું કાળ છું, જગતનો નાશ કરનારો. આ બધા યુદ્ધો તો પહેલેથી જ મારા દ્વારા માર્યા ગયેલા છે. વિજય તો નિશ્ચિત જ છે. અર્જુન, તારે તો ફક્ત નિમિત્ત બનવાનું છે અને તારા કર્તવ્યનું પાલન કરવાનું છે. અર્જુનની વિનંતી પર એ વિરાટ રૂપ પાછું સંકેલાઈ જાય છે અને કૃષ્ણ ફરીથી તેમના સૌમ્ય, ચતુર્ભુજ માનવ સ્વરૂપમાં આવી જાય છે અને વ્યથિત યોદ્ધાને શાંત કરે છે. આ દિવ્યતાના કરુણામય સ્વભાવને દર્શાવે છે. ભયાનક સ્વરૂપ પછી આ સૌમ્ય સ્વરૂપ અર્જુનને ખૂબ રાહત આપે છે. તો ચાલો એક નજર કરીએ કે ગીતાના જ્ઞાન પહેલાનો અર્જુન કેવો હતો અને જ્ઞાન પછીનો અર્જુન કેવો બન્યો. ઉપદેશ પહેલા એ શોકથી ઘેરાયેલો હતો, કર્તવ્ય વિશે ભ્રમિત હતો અને નિરાશામાં ડૂબેલો હતો. પણ ઉપદેશ પછી એ જ અર્જુનનો બધો મોહ નષ્ટ થઈ ગયો હતો. તેની બધી શંકાઓ દૂર થઈ ગઈ હતી. તે પોતાના ઉદ્દેશ્યમાં એકદમ દ્રઢ બન્યો અને કૃષ્ણની આજ્ઞાનું પાલન કરવા માટે સંપૂર્ણપણે તૈયાર હતો.
અને અંતે અર્જુન જે કહે છે એ જ ગીતાની સફળતા છે. તે કહે છે, હે અચ્યુત, તમારી કૃપાથી મારો મોહ નષ્ટ થઈ ગયો છે. હું હવે સ્થિર છું. મારી બધી શંકાઓ દૂર થઈ ગઈ છે. હું તમારી આજ્ઞાનું પાલન કરીશ. આ તેની જ્ઞાનયાત્રાની સફળ સમાપ્તિ અને એક સાચા યોદ્ધાના પુનર્જન્મને દર્શાવે છે. અને આખી કથા આપણને એક અંતિમ વિચાર સાથે છોડી જાય છે. શું ગીતાના આ શાશ્વત ઉપદેશો આજે પણ દરેક વ્યક્તિને પોતાના આંતરિક યુદ્ધો અને નૈતિક દ્વિધાઓનો સામનો કરવા માટેનો માર્ગ બતાવી શકે છે? કારણ કે અર્જુનની યાત્રા એ ક્યાંક ને ક્યાંક આપણા સૌના જીવનના સંઘર્ષોનું જ તો એક પ્રતીક છે.
શ્રીમદ ભગવદ ગીતાની આપણી આ જ્ઞાન યાત્રા અહીં સમાપ્ત થાય છે. આશા છે કે અર્જુનની જેમ આપણને પણ આપણા જીવનના કર્તવ્યના માર્ગ પર ચાલવાની પ્રેરણા મળી હશે. આવા જ ગહન વિષયો પરની સફર ચાલુ રાખવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જરૂર જણાવો કે આગામી કથા તમે કઈ સાંભળવા માંગો છો. જય હિન્દ, જય ગુજરાત.